બ્રેકીંગ: અરવલ્લી વાત્રક જળાશય માંગ પાણીની ભારે આવક થતા ડેમ ઓવરફ્લો. હાલ ડેમ માંગ 26,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમની મુખ્ય સપાટી 136.25 મીટર. હાલ ડેમની સપાટી 136 મીટર, મુખ્ય સપાટીથી 25 સેન્ટીમીટર દૂર. વાત્રક ડેમ માંગ 25,000 ક્યુસેક પાણી છોડાયું. ડેમના બે દરવાજા 6 ફૂટ ખોલીને નદીમાં પાણી છોડાયું. ડેમમાં પાણી છોડાતા આગળના 35 ગામોને સતર્ક કરાયા. રિપોર્ટ હર્ષભાઈ એમ પટેલ સાથે પિયુષભાઈ પી પટેલ.